નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર, તે પર નજર કરીએ હેડલાઇન્સ પર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બે હજાર ચોવીસ પચીસનું સુધારાવાળું બજેટ રજૂ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બાર હજાર બસો બે કરોડનું બજેટ રજૂ. Gujarat વિધાનસભાના બજેટ સત્રનો ચોથો દિવસ. Gujarat વિધાનસભા ગૃહમાં કોંગ્રેસનો બેનરો સાથે વિરોધ. કોંગ્રેસના ધારાસભ્યોએ વિધાનસભામાંથી કર્યું વોકઆઉટ. જૂનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ મામલે પાકિસ્તાન સાથેના કનેક્શનને લઈને તપાસ શરૂ. અઝહરીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જોઈએ સમાચાર વિગતવાર તો નર્મદા જિલ્લાના બે હજારથી વધુ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, ત્યારે અમદાવાદ કમલમ ખાતે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. ત્યારે હર્ષદ વસાવા સહિતના બે હજાર લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ત્યારે રાજપીપળાથી છ બસ અને દસથી પણ વધુ નાની ગાડીઓ રવાના થઈ ગઈ છે. ત્યારે ત્રણ વાગે કમલમ ખાતે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર જે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પહોંચશે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ત્યારે છૂટા કરાયેલા હોદ્દેદારોના ભાજપમાં ક્યાંક પુનઃ પ્રવેશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પૂર્વ સંસદીય સચિવ હર્ષદ વસાવા જે ગુજકો માસોલમાં જે હતા અને સાથે જ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર સુનિલ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. પૂર્વ ભાજપ જિલ્લા અધ્યક્ષ ઘનશ્યામ દેસાઈ સહિતના તમામ હોદ્દેદારો ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરશે. રાજ્યમાં સતત શ્વાનનો આતંક વધી રહ્યો છે. Gujarat ના ડાયમંડ સિટી તરીકે જાણીતા સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. થોડાક દિવસ અગાઉ ભટાર વિસ્તારમાં રખડતા શ્વાનને કારણે અકસ્માત સર્જાતા વૃદ્ધાનું મૃત્યુ નિપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં રખડતા શ્વાને બાળક પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો હતો. પાંડેસરા સ્થિત સિદ્ધાર્થનગર નજીક ચાર વર્ષની બાળકી ઘર નજીક રમતા રમતા ગુમ થઈ ગઈ હતી. બાળકીને શોધતા બાળકી શ્વાને હુમલો કરેલી ઇજાગ્રસ્ત હાલતમાં વાડીમાંથી મળી આવી હતી. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ પત્રકાર પરિષદને સંબોધી રહ્યા છે. એક બાજુ બજેટ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે બજેટ સત્રને લઈને ક્યાં કોંગ્રેસનો વોકઆઉટ પણ જોવા મળ્યું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ અત્યારે સંબોધન કરી રહ્યા છે, આવો જોઈએ.
Gujarat માં ઉદ્યોગોનો વિકાસ થયો છે, એના લીધે રોજગારી મળી છે. એટલે વધારેમાં વધારે ઉદ્યોગો આપણે અહીંયા ત્યારે જ આવે જ્યારે સતત વીજ પુરવઠો મળતો રહે.
ખાસ કરીને જે પૂરા India માં ઇમ્પોર્ટેડ કોલના પ્લાન્ટ છે, વીજ પ્લાન્ટ છે, એનો કોલસો ઇન્ડોનેશિયાથી આવે છે. ઇન્ડોનેશિયામાં કાયદામાં ફેરફાર થતાં બે હજાર એકવીસમાં જે કોલસો એકસો એકવીસ ડોલરે મળતો હતો એ બે હજાર બાવીસમાં વધીને સરેરાશ બસો છોતેર ડોલરમાં મળતો છે. એકસો એકવીસના બસો છોતેર ડોલર થયા અને બે હજાર ત્રેવીસમાં સરેરાશ બસો એક ડોલર થયો છે. આ સમય દરમિયાન પ્રતિ ડોલરની સામે રૂપિયાની કિંમતમાં પણ વધારો થયો હતો. આપણે આપણા પાવર માટે અદાણી પાવર, ટાટા પાવર અને એસ્સાર પાવર સાથે પીપીએ થયેલા છે. બે હજાર અઢાર સુધી આ બધા જનરેટરોએ આપણને પીપીએ પ્રમાણે કુલ વીજ ખરીદી આપેલ હતી, પરંતુ અને આપણે તે સમયે એમની પાસે ત્રીસ ટકા જેટલી વીજળી ખરીદતા હતા. તે ટાઈમે પીપીએ પ્રમાણે આપતા હતા, આપણને એ રેટ બરાબર આવતો હતો. અને અત્યારે હાલના સંજોગોમાં આપણે કોલના પ્રાઇસ વધવાથી, યુનિટમાં વધારો થવાથી આ બધા જનરેટરો પાસેથી ફક્ત સત્તર ટકા ખરીદીએ છીએ અને આપણે જે સત્તર ટકા ખરીદીએ છીએ એમાં બે હજાર બાવીસમાં અદાણી પાસેથી ફક્ત પાંચ ટકા અને બે હજાર ત્રેવીસમાં ફક્ત છ ટકા વીજળી ખરીદી છે. હવે વાત એ આવે કે રશિયા અને યુક્રેનનું યુદ્ધ થયું, આપણી પાસે ગેસ બેઝ પાવર પ્લાન્ટ પર હતા, પરંતુ ગેસ એટલો મોંઘો થયો કે વીસ રૂપિયા પર યુનિટની થાય, એટલે આપણે ગેસ પ્લાન્ટ પણ ઓપરેટ કરી નહીં શક્યા. અને એના લીધે જ્યારે આ બધી પરિસ્થિતિ સર્જાઈ ત્યારે દરેક રાજ્યોએ વીજમાં કાપ મૂકીને લોડ શેડિંગ કર્યું. આપણું Gujarat જ એવું રાજ્ય છે કે આપણે ચોવીસ કલાક કોઈપણ જાતના વિઘ્ન વગર વીજળી આપી અને એના માટે જુદા જુદા અનેક સોર્સોમાંથી આપણે વીજળી ખરીદી. અમે દર મહિને દિલ્હી જઈને દિલ્હીથી પણ પાંચસો મેગાવોટનો એક શોર્ટ ટર્મનો કોન્ટ્રાક્ટ કર્યો, એક હજાર મેગાવોટનો થોડા એક વર્ષનો કોન્ટ્રાક્ટ કર્યો. આ રીતે ઓછામાં ઓછી ખરીદી આ જનરેટરો પાસેથી ખરીદાય એટલા માટેના પ્રયત્નો કર્યા. અને હવે પછીના માટે પણ લગભગ અમે પંદર હજાર મેગાવોટના સોલાર અને ઉર્જાના સોલાર અને વિન્ડના કોન્ટ્રાક્ટ જનરેટરો સાથે કર્યા છે. લગભગ ત્રણ રૂપિયાની આજુબાજુ એ આવવાના છે. એટલે ભવિષ્યમાં આપણે જે રીતે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને કીધું છે કે અમે ઝીરો કાર્બન કરીશું, મોટે ભાગે કાર્બન ઉત્સર્જન કરતાં કોલ બેઝ પ્લાન્ટ મોટે ભાગે ઓછા થતા જશે અને આપણે સૌર ઉર્જા અને વિન્ડ ઉર્જામાં જઈશું.
સર, કોંગ્રેસે જે વાત કરી એમનો એવો આક્ષેપ છે કે રાજ્ય સરકાર અદાણી પાસેથી અદાણીને વધુ પૈસા આપે છે, જે કરાર થયા છે, જો આ રીતે જ પૈસા આપશે તો આઠ વર્ષની અંદર સરકારી તિજોરીને નુકસાન થશે. શું કહેશો?
જો કોંગ્રેસના બધા ભાઈઓ આવીને કહી જાય છે કે જે રીતે વીજળીનું સંચાલન થયું છે અદ્ભુત રીતે થયું છે અને અમારી પાસે એક પણ ખેડૂતની ફરિયાદ આવી નથી. હવે વાત રહી અદાણી પાસેથી, મેં કીધું તેમ અદાણી પાસેથી ફક્ત પાંચ ટકા અને છ ટકા વીજળી ખરીદવામાં આવી છે અને એ પણ જ્યારે આપણા બધા સોર્સ બંધ થઈ જાય ત્યારે આપણે એ ખરીદીએ છીએ. એમાં એનું એનું નિયમન નિયમન પણ ટેરિફના રેટ પ્રમાણે થાય છે. જે રીતે એક્સચેન્જમાં શેરનો ભાવ વધતો ઘટતો થાય તે રીતે ટેરિફમાં પણ જે રીતે થાય છે અને એ પ્રમાણે જ ખરીદી કરવામાં આવે છે. એમાં કોણ સપ્લાયર છે એ જોવામાં આવતું નથી અને એ ટેરિફ નિયમન જે સેન્ટ્રલ સીઆરસી એના નિયમો પ્રમાણે થાય છે અને તે સમયે આ નિયમન કોંગ્રેસ કોંગ્રેસની સરકારે જ કરેલું હતું.
તો એવું એવું માનવામાં આવે કે આઠ હજાર ત્રણસો પાસઠ કરોડનો જે દાવો કોંગ્રેસ કરી રહી છે ખોટો છે, આટલા વધારે સરકારે નથી ચૂકવ્યા?
જો આમાં જે કંઈ પણ ચૂકવણી થઈ છે હું આંકડામાં નથી પડતો, પરંતુ જ્યારે પણ આ ખરીદી મોંઘી થાય ઓટોમેટિકલી એ લોકોનું નામ નીકળી જાય અને જ્યારે કોઈ પણ જગ્યાએ વીજળી નહીં મળતી હોય ત્યારે આપણા ઉદ્યોગોને વીજળી કે ખેડૂતોને વીજળી આપવા માટે વીજળી ખરીદવામાં આવે એટલે જે કંઈ પણ પેમેન્ટ થયું હશે એ તો આવું તો બધા ઘણાને થયું હશે, ઘણા બધા જનરેટરોના પેમેન્ટ થયા હશે. એટલે પણ એની પાસેથી આપણે પાંચ અને છ ટકા જ ખરીદી કરી છે બાવીસ ત્રેવીસમાં, એટલું ચોક્કસ કહી શકું.
કનુભાઈ, એમનું એવું પણ કહેવું છે કે હજી આઠ વર્ષ બાકી છે બે હજાર પચીસ સુધીમાં, તો ફરીથી રિવાઇઝ થવું જોઈએ, સમીક્ષા થવી જોઈએ અને રેટ રિવાઇઝ થવા જોઈએ. એમની એવું પણ કહેવું છે કે જે વધારે ચૂકવણી થઈ હોય તે પરત લેવી જોઈએ.
જો આમાં શું છે કે એ જે પીપીએ થયું હોય છે એમાં ફિક્સ કોસ્ટ હોય છે અને એ લોકો જો જનરેશન બંધ કરી દે તો એમને આપણે ફિક્સ કોસ્ટ આપવા પડે અથવા તો એમણે આપણને આપવા પડે. આપણને જો એની યુનિટ કોસ્ટ મોંઘી લાગે તો આપણે નહીં લઈશું અને આપણે ફિક્સ કોસ્ટ આપીને આપણે નીકળી જઈશું. પરંતુ મેં કીધું તેમ આપણે લગભગ પંદર હજાર મેગાવોટના બીજા પણ જે એમઓયુ કર્યા છે, જે સોલાર ને વિન્ડના છે, એમાં પણ આપણે ખાસ કરીને આપણા ખેડૂતોને જે દિવસે વીજળી જોઈએ છે એનો પર્પઝ પણ આપણો સોલ્વ થશે.
વિપક્ષે એક સવાલ પૂછ્યો હતો કે પ્રાઇવેટ પ્લેયર પાસેથી જ વીજળી લેવી એ કેમ સરકારની મજબૂરી છે? આપે એવું કહ્યું હતું કે આ જે યુનિટ છે સરકારના એ જૂના થઈ ગયા છે અથવા એટલા કેપેબલ નથી કે જેનાથી ઉર્જાનું ઉત્પાદન થાય, તો ભવિષ્યમાં સરકાર પોતે કેપેબલ ક્યારે થશે?
જો સૌર ઉર્જા અને વિન્ડ ઉર્જા અને હાઇડ્રોલમાં આખી દુનિયા જઈ રહી છે અને કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટેના આ બધા પ્રયત્નો છે. આપણે પણ એક જીએમડીસીએ આપણે ઓરિસ્સામાં ખાણ લીધી છે. લગભગ પાંચ હજાર મેગાવોટના પ્લાન્ટ માટે આપણે પ્લાન કરી રહ્યા છે કે ટ્રાન્સપોર્ટેશન પણ નહીં થાય, કોલસાનું જનરેશન, વીજળીનું જનરેશન ત્યાં જ થાય અને આપણને પૂરતી વીજળી મળી રહે. આ રીતનું પ્લાન કરી રહ્યા છે.
સર, એક છેલ્લો સવાલ છે.
પ્રાઇવેટ પ્લેયર્સ જોડેથી આપણે વીજળી ઓછી ખરીદવાનો કોઈ પ્લાન છે?
ત્રણ હજાર પાંચસો કરોડ એક એક ત્રણ
સો ટકા પ્લાન છે અને આમાં જોઈ શકાય છે જોઈ શકાય છે કે આમાં જ અમે તમે જે કહેવું છો ને કે એ લોકોએ કીધું કે આઠ રૂપિયા છોતેર પૈસા વીજળી ખરીદી છે, તે અમે ફક્ત એકસો પચાસ મિલિયન યુનિટ ખરીદી છે. હવે જ્યારે કોલસાનો ભાવ, ઇમ્પોર્ટેડ ભાવ ઓછો થયો, એ લોકોએ જનરેશન કર્યું અને અમને ત્રણ રૂપિયા એકાણું પૈસા, ત્રણ રૂપિયા અઠ્ઠાણું પૈસા આપ્યું, ત્યારે ચૌદસો ચોરાણું, બારસો ચૌદ, બારસો સાત, બારસો નવ્વાણું યુનિટ ખરીદવામાં આવી. જે વધારે ભાવ હોય ત્યારે વીજળી ખરીદવામાં ચોક્કસ આવતી નથી, જો બીજી જગ્યાએ અવેલેબલ હોય તો.
સર, ત્રણ હજાર પાંચસો કરોડ અદાણીને વધારે ચૂકવાયા હતા, એ પરત લેવા માટે લેટર કર્યાની વાત હતી ડિપાર્ટમેન્ટે.
આમાં લેખિત જવાબમાં પણ અમે આપ્યું છે કે આ આ પેમેન્ટ પ્રોવિઝનલ છે અને એનું એડજસ્ટમેન્ટ કરવામાં આવશે જ્યારે નિર્ણય.
સાહેબ, આપણે જે કોલસાથી ઉત્પાદન કરીએ છીએ.
Thank you, આભાર.
તો મહત્વની વાત કહી શકાય કે એક બાજુ જે રીતે વીજળી ખરીદવાને લઈને કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો, અમિત ચાવડા દ્વારા એમ જ કહેવામાં આવ્યું હતું કે જ્યારે પણ જે વીજળી ખરીદવામાં આવતી હોય છે તેમાં બેથી ત્રણ ગણા ત્યાં રૂપિયા આપવામાં આવ્યા છે એક સરકાર દ્વારા, તેઓ તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે સાથે જ્યારે નાણામંત્રી જે કનુભાઈ દેસાઈ જે ઉર્જામંત્રી પણ છે તેમના દ્વારા જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું, તેમણે એમ કહ્યું હતું કે આપણે જે પ્રાઇવેટ સેક્ટર પાસેથી જે કોઈ પણ અત્યારે હાલ વીજળીની ખરીદી કરતા હોઈએ છીએ તેને ઓછામાં ઓછા અત્યારે તો જે જે ચૂકવણી થતી હોય છે. સાથે અદાણીને લઈને પણ તેમના દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે બે હજાર બાવીસ ત્રેવીસમાં જે જે અદાણી પાસેથી જે વીજળી ખરીદવામાં આવી હતી તે માત્ર માત્ર પાંચ ટકા વીજળી ખરીદવામાં આવી છે તેવો તેમના દ્વારા દાવો પણ કરવામાં આવ્યો હતો. સમાચાર વાત કરીએ તો સુરતમાં ગેરકાયદેસર ચાલતી સ્ટોન ક્વોરીનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે માંડવીના અરેઠ ગામે સ્ટોન ક્વોરીનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. સ્ટોન ક્વોરીને લઈને અરેઠ ગામ ક્યાંક સજ્જડ બંધ જોવા મળ્યું હતું. ત્યારે સ્ટોન ક્વોરી બંધ કરાવવાના જે મુદ્દે ગામનો ક્યાંક વિરોધ પણ જોવા મળ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો રેલી કાઢી હતી અને સાથે ગામની આજુબાજુમાં પાંચ જેટલી સ્ટોન ક્વોરીઓ પણ જોવા મળી હતી. ત્યારે ક્વોરીમાં બ્લાસ્ટ કરવામાં આવે છે જેનો ગ્રામજનો દ્વારા વિરોધ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે ઘરોમાં તિરાડ પડે છે, ખેતીમાં મોટા પ્રમાણનું નુકસાન પણ જોવા મળી રહ્યું છે. ત્યારે પોલીસનો કાફલો પણ ત્યાં ગામમાં ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે ગામ પણ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. ત્યારે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ભારે ચક્કાજામની જે પરિસ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે ગ્રામજનોએ રેલી કાઢીને ક્વોરી બંધ કરાવવાનો જે વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. ત્યારે પોલીસે ગ્રામજનોને ક્વોરી ઉપર જતા અટકાવ્યા હતા અને ગ્રામજનોને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો પણ ઘટનાસ્થળે આવી પહોંચ્યો હતો.
સુરતના માંડવીના કરંજ ગામે પાણીની લાઇનમાં ભંગાણની પરિસ્થિતિ સામે આવી હતી. ત્યારે પાણી પુરવઠા જે પગલાંની લાઇનમાં ભંગાણ જોવા મળ્યું હતું, ત્યારે લાઇનમાં ભંગાણથી લાખો લીટર પાણીનો વ્યય પણ જોવા મળ્યો હતો. સાથે જ કહી શકાય કે જે રીતે ભંગાણ પડતા અઢાર જેટલા ગામોને પાણી નહીં મળે તેવી પરિસ્થિતિ પણ જોવા મળી હતી. ત્યારે તડકેશ્વર, હરિયાલ, વરેથી, પાણેથાને હવે પાણી નહીં મળે, સાથે મોલવણ, શેઠી, કરંજ, છમુસર, ભાતક અને કોથવાને પાણી નહીં મળે, સાથે પાલોડ, લીડિયાદ, પીપોદરા અને બંબોરાને પણ પાણી નહીં મળે તેવી બાબત સામે આવી હતી. ત્યારે લાઇનનું સમારકામ પણ નહીં થાય ત્યાં સુધી વીજળી નહીં મળે તેવી પણ જે માહિતી સામે આવી હતી. ત્યારે વીજ કંપની દ્વારા ગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સોમનાથ મંદિરમાં જે રીતે શૌર્યગાથા શેત્રુંજય પર નિર્મિત ગુજરાતી ફિલ્મ કસુંબોનું ટાઇટલ સોંગ સોમનાથની પાવન ભૂમિ ખાતે રિલીઝ કરવામાં આવ્યું હતું, જેનું મોટાભાગનું શૂટિંગ અમદાવાદ ખાતે જ કરવામાં આવ્યું છે. ત્યારે ધર્મ, કર્મ અને ગોહિલવાડના પાલિતાણા શેત્રુંજય તીર્થ રક્ષા ઉપર આ ફિલ્મ બની છે. સોમનાથમાં આ ફિલ્મના ટાઇટલ સોંગ હા કસુંબો ગીતનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે શૌર્ય રસ દર્શાવતા આ સોંગ કીર્તિ સાગઠિયાના અવાજમાં ગવાયું હતું. ત્યારે Gujarat ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઐતિહાસિક Gujarat ફિલ્મ કસુંબોમાં Gujarat ની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા માટે અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. ત્યારે ફિલ્મનું ટાઇટલ સોંગ રિલીઝ કરવામાં આવ્યું છે, જે સોમનાથ મહાદેવની સાક્ષીમાં આ સોંગના રિલીઝ પ્રસંગે હીરો રોનક રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, દિગ્દર્શક વિજયગીરી બાબા સહિતની ટીમ સોમનાથ ખાતે પહોંચી હતી અને વીર પુરુષોની ગાથા દર્શાવતી આ ફિલ્મ કસુંબો, જે ફિલ્મ સોળમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે.
જી, મારું નામ રોનક કામદાર છે અને જે આવનારી ફિલ્મ છે કસુંબો, એમાં હું અમર બારોટનું પાત્ર ભજવું. એકચ્યુઅલી આ વાર્તા આપણા જ ઇતિહાસની છે, આપણી પોતાની વાર્તા છે કે જે આટલા બધા વીર શૂરવીરો બની ગયા આપણે ત્યાં, તો એમની ચર્ચા આપણા જેમ કે સમજો સ્કૂલ કોલેજોમાં ઇતિહાસમાં આપણને ભણાવતા નથી, જે આપણો પોતાનો Gujarat નો ઇતિહાસ છે. તો અમને એવી ઈચ્છા હતી કે આપણી વાર્તા બહાર આવે, જેમ કે વીર હમીરજી રહી ગયા એવા ઘણા શૂરવીરો છે, એમ જ દાદુ બારોટ જે હતા પાલીતાણા પંથકમાં જે રહેતા અને જેમણે શેત્રુંજયની રક્ષા કરી અને શેત્રુંજય પરના મંદિરો એમણે પડવા ના દીધા, જે એકાવન લોકોએ બલિદાન આપ્યા. તો આ વાર્તા અમને થયું કે સો ટકા દુનિયા સુધી પહોંચાડવા જેવી છે, જે ગુજરાતી શૌર્યની વાત છે. અમે લોકોએ લગભગ દોઢ હજાર લોકોની ટીમ ઓવરઓલ હતી અને બધું શૂટિંગ અમે લોકોએ અમદાવાદમાં કર્યું. લગભગ સોળ એકર જમીનમાં અમે લોકોએ આ ફિલ્મોના સેટ બનાવ્યા અને એ સેટ ઉપર અમે લોકોએ શૂટિંગ. એ જ કે આપણા ધર્મ પ્રત્યેનો પ્રેમ, આપણી જે આપણું કર્તવ્ય છે આપણા ધર્મ માટે, કે જેના માટે લોકો અગાઉ બલિદાનો આપી ગયા છે, પોતાના જીવ મૂકી ગયા છે, તો આજે એ ધર્મની રક્ષા કરવી અને એ ધર્મને આપણે અમર રાખવો એ આપણા માથે છે. હવે આપણા જે પૂર્વજો જે કરી ગયા છે એ પછી તો I think આ મેસેજ સૌથી વધારે અમને અમારા યુવાનોને આપવો.
નમસ્તે, હું છું શ્રદ્ધા ડાંગર અને હું અને મારી આખી કસુંબોની ટીમ આજે અમે સોમનાથના દર્શને આવ્યા છીએ અને દર્શન કર્યા બાદ સૌ પ્રથમ આ પાવન ધરતી પર અમે અમારું ટાઇટલ સોંગ રિલીઝ કર્યું છે, જે હજુ સુધી બીજે ક્યાંય રિલીઝ નથી થયું અને અમે આજથી અહીંયા પ્રમોશન સ્ટાર્ટ કર્યા છે. હું એ છે કે આપણો આ Gujarat ની ધરતી પર ઇતિહાસ ઘણો લાંબો અને ઘણો મોટો છે, બધાને ખબર છે. તો સૌરાષ્ટ્રની ઇવન સૌરાષ્ટ્રની ધરતી પર ઘણો બધો ઇતિહાસ છે, પણ ઘણીવાર એવું હોય ને કે પાનામાં છુપાઈ ગયેલો હોય, બધા લોકો સુધી ના પહોંચ્યો હોય. તો અમારી ઈચ્છા એ છે કે આપણે ગુજરાતી આ ફિલ્મ દ્વારા આપણે આ ઇતિહાસને લોકો સુધી પહોંચાડીએ અને આપણા બાળકો બી મોટા થઈને આ વસ્તુ યાદ રાખે કે એવી એક ફિલ્મ આવી હતી જેણે આ ઇતિહાસ બતાવ્યો હતો અને ઘરે ઘર સુધી આ વાત પહોંચી હતી. તો આ એક વસ્તુ એવી છે કે જે આપણી ગુજરાતી સિનેમામાં નવી અમે લઈને આવી રહ્યા છીએ. આમાં સનાતન ધર્મની વાત છે અને ખાસ કરીને એવો ધર્મ કે જ્યાં પ્રેમથી લઈ અને હોય ને કે આપણું કર્મ, માણસ પોતાના કર્મથી ઓળખાય છે, રાઈટ? તો ધર્મ અને કર્મની વાત છે આ ફિલ્મમાં. દાદાને તો એ જ પ્રાર્થના છે, દાદાએ ઘણું બધાને આપ્યું જ છે અને અમને જે આપ્યું છે હાથ પગ બુદ્ધિ આપણને બધાને, એનાથી અમે એક સારું કામ કર્યું છે અને હવે આ ખાલી લોકો સુધી પહોંચે એના માટે દાદાના આશીર્વાદ કરતા પણ તમારા લોકોનો વધારો સપોર્ટ છે, કારણ કે દાદા તો હંમેશા આપણી જોડે હોય છે, આપણે ફિલ્મ હોય કે કોઈ પણ કામ કરતા હોય.
છે મોનલ ગજ્જર. સો કસુંબોમાં મારું કિરદાર રોશનનું છે, જે અલાઉદ્દીન ખિલજીની ભાણી છે, જે એના મામા સાથે રહે છે. એ એના પરિવારમાં એના પરિવારથી કેટલી અલગ છે, એની વિચારશ્રેણી શું છે, છતાં એ મુસ્લિમ ફેમિલીમાં મોટી થઈ છે, તેમ છતાં એ એ પોતાની જાતને ચેન્જ થતા કેવી રીતે જોવે છે, એ મારું કેરેક્ટર છે. કસુંબો વિશે એટલું કહીશ કે તમે હિન્દુ છો, તમે દાદાને, સોમનાથ દાદાને માનો છો, તમે જે પણ ભગવાનને માનો છો, તો આ ધર્મને સાચવવા માટે કેટલા લોકોએ ભૂતકાળમાં બલિદાન આપ્યા છે એ આપણા સમાજને જાણવાની બહુ જરૂર છે. આપણી આવનારી પેઢીને કે આપણો ધર્મ શું છે અને આપણે કેમ ભગવાનને પૂજીએ છીએ અને ભગવાન આપણા માટે શું છે અને શું હોવા જોઈએ એ શીખવાડશે કસુંબો.
નિજી જીવન, ડેફિનેટલી હું હિન્દુ પરિવારમાં મોટી થઈ છું, તો રીલ લાઈફ અને રિયલ લાઈફમાં ડિફરન્સ હોય. તો એક કેરેક્ટર ગ્રાફ ઉપર અમે કામ કરતા હોઈએ કે એક મુસ્લિમ છોકરી છે તો એ કેવી રીતે વાત કરશે, રોયલ ફેમિલીમાંથી હોય તો કેવી રીતે વાત કરશે, બેસશે ઉઠશે તો એના તૌર તરીકા, એ એ બધી વસ્તુઓ ઉપર ઘણું બધું કામકાજ કરવામાં આવ્યું હોય પહેલાં. કેમ કે ઓફકોર્સ આપણે આપણે પરિવારમાંથી આવીએ છીએ, આપણે રોયલ ફેમિલીમાંથી નથી આવતા, બટ જ્યારે આપણે એવો કિરદાર પ્લે કરતા હોય તો એની પાછળ ઘણી બધી મહેનત જાય છે.
Thank you.
કાલાવડના નિકાવા ગામમાં રાત્રિ દરમિયાન દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે નિકાવા બસ સ્ટેન્ડમાં આવેલા માટેલ સેલ્સ એજન્સીની દુકાનની દિવાલ તોડીને તસ્કરો દ્વારા અંદર પ્રવેશ કરીને દુકાનમાંથી ચોરી કરી હતી. દુકાનમાંથી રૂપિયા ત્રીસ હજાર રોકડ તેમજ પાન, બીડી, તમાકુ સહિતનો મુદ્દામાલ સહિત દોઢ લાખની ચોરી કરી હોવાની માહિતી સામે આવી હતી. માટેલ સેલ્સ એજન્સી નામની દુકાનમાં ચોરી કરવા આવેલા ચડ્ડી બનિયાનધારી તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરાતા પોલીસ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના બજાણા પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેમાં કાર સહિત બાર લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે બજાણા માલવણ રેલવે ફાટક પાસે ક્રેટા કારમાં લઈ જવાતો પરપ્રાંતીય વિદેશી દારૂ સાથે ત્રણને ઝડપી પાડ્યા હતા. વડોદરાની એસએસજી હોસ્પિટલમાંથી પાસાનો આરોપી ફરાર થવાની ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે અમદાવાદથી પાસા હેઠળ લાવવામાં આવ્યો હતો આરોપીને વડોદરા ખાતે. ત્યારે પાંત્રીસ વર્ષીય કિરણ ઉર્ફે બાદશાહ પારિયાને જે વડોદરા લાવવામાં આવ્યો હતો, શારીરિક તકલીફ થતાની સાથે હોસ્પિટલના વોર્ડ નંબર તેરમાં તેને દાખલ કરવામાં આવ્યો હતો. રાત્રે પોલીસ જાપ્તામાંથી જે પોલીસ કર્મચારીઓને ચકમો આપીને તે ફરાર થઈ ગયો હતો. ત્યારે આરોપી ફરાર થતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. ત્યારે પાસાનો આરોપી ફરાર થતા પોલીસ કર્મચારીઓ સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે. સાબરકાંઠાના ઈડરમાં પુરવઠા વિભાગના દરોડાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. માર્કેટયાર્ડની ચાર પેઢીના માલિકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે સરકારી અનાજનો જથ્થો વેચાણ માટે ગયો હતો તે સમયે સંગ્રહ પણ જે કર્યો હતો, ચોત્રીસ પોઈન્ટ પચીસ લાખનો સરકારી અનાજનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે ઈડર મામલતદારે જે તેમાં પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. સહકાર ટ્રેડિંગ અને શાહ રતનલાલ પેઢી સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે ભારત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અને નેશનલ ટ્રેડર્સ સામે પણ ફરિયાદ નોંધાઈ હતી.
ભુજ નગરપાલિકાની સ્થિતિ ડામાડોળ બની ગઈ છે, ત્યારે પાલિકાનું સ્વભંડોળ તળિયા ઝાટક થઈ ગયું છે. પાલિકા ઉપર પીજીવીસીએલ વિભાગનું બેતાળીસ કરોડ રૂપિયાનું વીજ લેણું પણ થઈ ગયું છે. ત્યારે પાલિકાએ પીજીવીસીએલ વિભાગનું લેણું ભરવા માટે સરકાર પાસે લોન માટે રજૂઆત પણ કરી છે. પાલિકા દ્વારા રાજકોટ પ્રાદેશિક કમિશનરને વ્યાજ વગરની લોન આપવા માટે દરખાસ્ત પણ કરી છે. ત્યારે ભુજ નગરપાલિકા દેવાદાર બની ગઈ છે અને પાલિકાની પરિસ્થિતિ આટલી હદે કંગાળ બની ગઈ છે કે કર્મચારીને પગાર આપવા માટે પણ રૂપિયા નથી. વીજ બિલ ભરવા માટે પાલિકાએ સરકાર પાસે લોન માટે દરખાસ્ત કરી છે. છેલ્લા ઘણા સમયથી પાલિકા વીજ બિલ ભરી શકતી ન હતી, જેના કારણે પાલિકા પર દેવું વધી ગયું હતું. રાજ્યની અન્ય નગરપાલિકાની જેમ ભુજ પાલિકા પણ સરકારની ગ્રાન્ટ પર સ્વનિર્ભર છે. પાલિકા પાસે સ્વભંડોળ નથી, જેના કારણે ભુજ પાલિકાની આર્થિક પરિસ્થિતિ કફોડી બની ગઈ છે.
છેલ્લા સાડત્રીસ આડત્રીસ વર્ષથી ભુજમાં ભુજ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ લોકોના ગેરવહીવટ અને ભ્રષ્ટાચારના લીધે આજે ભુજની હાલત ખરાબ થઈ ગઈ છે. ભુજ નગરપાલિકા કે જેનું બજેટ દોઢસો પોણા બસો કરોડનું છે, છતાં એના ઉપર આજે ચાલીસથી પચાસ કરોડ રૂપિયા વીજ વિભાગના બાકી છે અને સવાસોથી દોઢસો કરોડ રૂપિયા પાણી પુરવઠા બોર્ડના બાકી છે. આ લોકો આટલા પૈસા, આટલી ગ્રાન્ટો આવવા છતાં નગરજનો પાસેથી ઢોલ વગાડી અને ટેક્સ ઉઘરાવે છે. એ પૈસા ક્યાં જાય છે એ જ ખબર નથી પડતી. આ લોકો જે નગરપાલિકાના પૈસા છે એનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર થઈ શકે એવી જગ્યાએ જ ઉપયોગ કરી રહ્યા છે કે ખોટા બિલો બનાવવા. વચ્ચે એક કર્મચારીએ ચાર પાંચ કરોડના જેસીબીના, ડીઝલના ખોટા બિલો બનાવ્યા છે, વાહન રિપેરિંગના, એમાં ચીફ ઓફિસરની પણ સંડોવણી છે. હવે જ્યારે આ બોડીને ખબર પડીને એમને ભાગ ન મળ્યો ત્યારે એમણે ઠરાવ કરી કર્મચારીઓને છૂટા કર્યા છે. એટલે આ લોકો ભ્રષ્ટાચાર કરી પોતાનું ઘર ભરવા સિવાય કાંઈ કામ નથી કર્યું. એટલે આજે ભુજના નગરજનો ઉપર પણ લેણું થઈ ગયું છે. ભુજના એક નાગરિક ઉપર આપણે જોઈએ તો નગરપાલિકાના પાપે કેટલા હજારો રૂપિયાનું લેણું ચડેલું છે. માત્ર મોટી વિકાસની વાતો કરવી, welcome ભુજના બોર્ડ લગાવવાથી કાંઈ નથી થતું. આ welcome Bhuj જોઈને જે જે લોકો ભુજમાં આવે છે એ જોવે શું છે? છલકાતી ગટરો અને કચરાના ઢગલા.
ભુજ નગરપાલિકાનું અત્યારે વીજ લેણું અંદાજિત બેતાલીસ કરોડ રૂપિયાનું છે. ભુજ નગરપાલિકાની અત્યારે સ્વભંડોળની હાલત ખૂબ જ ખરાબ છે અને આ વીજ બિલ ભુજ નગરપાલિકા ભરી શકે એવી કોઈ પરિસ્થિતિ જ નથી. તો વીજ બિલ માટે સરકારશ્રીની યોજનામાં ફાઇનાન્સ બોર્ડમાં માં આપણે લોનની ડિમાન્ડ મૂકી છે અને એ લોન મળે તો વીજ બિલ આપણે ભરી શકશું. અને વીજ બિલનું અમારો જે વોટર વર્કશોપ આખું છે એનામાં ખૂબ જ અમને બિલ આવે છે અને અત્યારે આ સ્વભંડોળમાંથી ભરી શકીએ એવી અમારી પરિસ્થિતિ એ નથી.
તો જૂનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ મામલે પાકિસ્તાન સાથેના કનેક્શનને લઈને તપાસ તો શરૂ કરવામાં આવી છે. સાથે સાથે જે અઝહરીને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યો છે. મહત્વની બાબત કહી શકાય કે જે રીતે મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, સાથે સાધુ સંતોમાં પણ અત્યારે હાલ તો જે જે રોષની લાગણી જોવા મળી હતી, ત્યારે આ રોષની લાગણીની સાથે સાથે ક્યાંક મૌલાના સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે જે કોર્ટમાં તેને રજૂ કરવામાં આવ્યો હતો. સાથે અન્ય બેની પણ જે ધરપકડ કરવામાં આવી છે અને તેમને પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. મહત્વની બાબત જે અત્યારે હાલ તો પ્રકાશમાં આવી છે કે ભડકાઉ ભાષણ મામલે પાકિસ્તાન સાથેના કનેક્શનને લઈને પણ અત્યારે હાલ તો જે તપાસ હાથ ધરવામાં આવી રહી છે, સાથે જે અન્ય બે જે આરોપીઓ છે તેમની સાથે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે કોર્ટ દ્વારા કેવા પ્રકારનો હુકમ કરવામાં આવે છે, કેવા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. અને તેની સાથે તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા દિવ્યકાંત ભુવા પાસેથી. દિવ્યકાંત, એક બાજુ જે રીતે મૌલાના અઝહરીને જે અત્યારે હાલ તો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે, શું છે વધુ વિગત?
યજ્ઞ, જુનાગઢમાં ભડકાઉ ભાષણ આપવાના મામલે જેમની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે તેવા મૌલાના સલમાનને જુનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. તેમની સાથે સાથે અન્ય બે આરોપીઓ કે જે આયોજકો હતા કાર્યક્રમના, એ બંનેને પણ રજૂ કરવામાં આવ્યા છે અને ત્રણેય આરોપીઓના રિમાન્ડ પોલીસ માગે તેવી શક્યતાઓ છે અને રિમાન્ડ બાદ ત્રણેયનું સંયુક્ત નિવેદન લેવામાં આવે અને સામસામે રાખીને પૂછપરછ થાય તેવી શક્યતાઓ છે, કારણ કે કાર્યક્રમ પાછળનો હેતુ તપાસવા માટે પોલીસ કામે લાગી છે. જી,
દિવ્યકાંત, અન્ય બે આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે અને ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે, તેને લઈને શું છે વધુ વિગત?
અન્ય જે બે આરોપીઓ છે તેમણે કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને જ્યારે આ વિડીયો વાયરલ થયો ત્યારે તેમની અટકાયત કરવામાં આવી હતી અને પછી તેમનું નિવેદન લઈને તેમને જવાબ દેવામાં આવ્યા હતા. પરંતુ હવે મૌલાનાની સાથે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે અને તેમને ત્રણેયને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પોલીસ રિમાન્ડ ઉપર લેવાની માગણી સાથે જે તમામ મુદ્દાઓ છે તે રજૂઆત કરશે અને પછી કોર્ટ કેટલી રિમાન્ડ આપે છે તે જોવું રહ્યું. જી.
જી દિવ્યકાંત, આભાર અમારી સાથે જોડાવા માટે. તો જુનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણ મામલે જે અત્યારે હાલ તો કોર્ટમાં મૌલાનાને રજૂ કરવામાં આવ્યા હતા અને સાથે સાથે જે રીતે ક્યાંક જે અન્ય એવી જગ્યાએ પણ મૌલાના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ પહેલાં પણ જે ભડકાઉ ભાષણના વિડીયો પણ જે સામે આવેલા છે, સાથે જ્યારે પાકિસ્તાન સાથેના કનેક્શનને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે તેવી વિગતો પણ સામે આવી છે. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.